તમારામાંથી ઘણા બધાનો કોલેસ્ટ્રોલ વધારે હોય અને હૃદય રોગની, બીપીની બીક લાગતી હોય. તમે ખાલી સિમ્પલ કામ કરો, કાલે લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરાવો. ગાયનું શુદ્ધ ઘી અથવા દેશી ઘાણીનું તલના તેલમાં વઘાર નાખીને ચાલુ કરો. 6 મહિનાથી વર્ષમાં 90થી 95%નું લિપિડ પ્રોફાઇલનું લેવલ નોર્મલ આવી ગયું છે. અત્યારે જે કોલેસ્ટ્રોલ વધી રહ્યા છે એનું કારણ છે સેચ્યુરેટેડ ફેટ. ઉત્તર ભારત બાજુ રહેતા હોય તો સરસવનું તેલ, દક્ષિણ ભારતમાં ટોપરાનું તેલ અને આપણા ગુજરાતમાં તલનું તેલ. સિંગ તેલ વિશે મને વિશેષ અનુભવ નથી એટલે નહીં. તો આપણે આપણા તેલ બદલાવાની જરૂર છે. પાણી, પાણી શરીરમાં 3 ભાગ છે, લોહીમાં 92% પાણી છે. અને વોટર બેલેન્સ કરી નાખ્યું એટલે બધું જ બેલેન્સ થઈ ગયું. અને એનો સરળ સહજ ઈલાજ વરસાદનું પાણી, રેઇન વોટર હાર્વેસ્ટિંગ. અંતરિક્ષ જળ ગંગાજળ સમાન છે. ગંગાજળ 800 વર્ષ બગડતું નથી. અને કેન્સરના દર્દીનો સલાહ આપું કે તમે ગંગાજળમાં જ કરો, કારણ કે ગંગાજળ બગડતું નથી, તમારા શરીરમાં હળો આગળ નહીં વધવા દે, કારણ કે એમાં ઓક્સિજનના પીપીએમ મેક્સિમમ છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં કીધું છે અંતરિક્ષ જળ ગંગાજળ સમાન છે, ગંગોદક. અને એમાં મઘા નક્ષત્રનું પાણી તો ઉત્તમ. તો આવતા વર્ષથી આપણે બધા જ આપણા ઘરે રસોઈને પીવામાં શક્ય હોય તો વરસાદનું પાણી વાપરીએ. લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડમાં અત્યાર સુધીમાં આયુર્વેદ અને યોગવાળા બોલતા હતા, નેચરોપેથીવાળા પણ કહેતા હતા. હવે કેટલાય બધા મોડર્ન મેડિકલ સાયન્સના ડૉક્ટરો પણ આખા પ્રોગ્રામ ચલાવે છે, રિવર્સ શક્ય છે. એટલે કે જરૂરી નથી કે તમારે લાઈફ ટાઈમ મેડિસિન લેવી પડે, તમારા રિપોર્ટે સરસ થઈ જાય, તમે મેડિસિન વગર લાઈફ જીવી શકો, લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરો તો. અને વજનવાળા તો કાંઈ જ નથી વિચારવાનું, ફાંદ ઘટાડો એટલે બધું ઊભું પૂછડીએ ગયું. ડાયાબિટીસના 5 સિદ્ધાંત, 5 મેં મારા અનુભવના આધારે તારી વાત. ત્રિફળા ચૂર્ણ રેગ્યુલર, રસાયણ ચૂર્ણ રેગ્યુલર, ગળોનો રસ રેગ્યુલર, 3 તે તમે દરેક કરી શકો. 15 મિનિટ સૂર્ય નમસ્કાર, 15 મિનિટ કપાલભાતી, 15 મિનિટ અનુલોમ વિલોમ, 15 મિનિટ ધ્યાન. દહીં અને દૂધ બંધ, ઘઉં ચોખા બંધ. દહીં દૂધની જગ્યાએ છાશ લઈ શકો, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર, બાજરો, જવ ઉત્તમ, યવ પ્રધાનસ્તુ ભવેત્પમે એ લઈ શકો. અને ચા, માવો, બીડી, તમાકુ બંધ, બસ એટલું. ફરીવાર બોલું છું, દહીં દૂધ બંધ. તમે જો રિપોર્ટમાં ચેન્જીસ આવવા મળશે, રિપોર્ટ કરાવવા મળશે. દહીં દૂધ બંધ, ઘઉં ચોખા બંધ, એના ઓપ્શન મેં તમને આપ્યું. ગળોનો રસ, ત્રિફળા ચૂર્ણ, રસાયણ ચૂર્ણ. 15 મિનિટ સૂર્ય નમસ્કાર, 15 મિનિટ કપાલભાતી, 15 મિનિટ અનુલોમ વિલોમ અને 15 મિનિટ ધ્યાન, એટલું જરૂરી છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડ કોમન. વજન વધારે હોય તો એનું કંટ્રોલ કરો. એટલે તમે રિપોર્ટ કરજો. આયુર્વેદને એમનામ ન સ્વીકારો સાહેબ, આપણા શાસ્ત્ર છે ને આપણા દેશનું છે નહીં, આવતી પેઢી નહીં સ્વીકારે, તમે સ્વીકાર લેશો અને એ રીતે હાલશે નહીં. રિપોર્ટ કરી નાખો અને પછી કરો.
તો શા માટે આપણે દવા લઈએ? આપણે અત્યારે ભારત વિશ્વમાં આગળ વધી રહ્યું છે અને 50 કરોડ યુવાનો છે. સાહેબ, કેટલા યુવાનો જેની 40 વર્ષથી નીચેની ઉંમર છે ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ છે. અને આ સ્થિતિ અત્યારે છે, આવનારા સમય ક્યાં પહોંચશે? તો આપણે એમાંથી મુક્ત થવું પડશે. પણ અવશ્ય કહું છું, તમારી જે દવા ચાલુ હોય એક સાથે બંધ ન કરતા, જેમ જેમ કંટ્રોલ આવતું એમ સ્ટેપ બાય સ્ટેપ, કારણ કે એની આદત પડી ગઈ હોય. એક સાથે બંધ કરો અને બંધ કર્યા પછી ગફલતમાં ન રહેતા, પાછા દર 3 મહિને એના ટેસ્ટ જે કાંઈ સમય કરાવવા પડી કરાવતા રહેવાના. પણ એટલું તમે એડ કરી દો એટલે સરળતાથી મુક્ત થયા. હજારો લોકો મુક્ત થયા, જોયા પ્રત્યક્ષ, તો શક્ય છે. અત્યારે બીજી બીમારી એક જોવા મળે લોકોમાં સૌથી વધારે, એ છે હેડેક, માથાનો દુખાવો. અને આ દરેક બીમારીનું મૂળ ગણો ને તો માથાના દુખાવામાં મોટા ભાગના એસિડિટી, ગેસ અને કબજિયાતવાળા હોય. અને બીજું હોય સ્ટ્રેસ. અને આ રોગનું મૂળ છે સ્ટ્રેસ. તો એને દૂર કેમ કરવું? એના બહુ બધા રસ્તા છે, યુટ્યુબમાં હજારો વિડીયો ઉપલબ્ધ છે, પણ એક સરળ રસ્તો આજે હું તમને બતાવવાનો છું. હાલવું પડશે. એ પ્રયોગ છે યોગ નિંદ્રા. આજ હાંસથી કરવાનો છે. હું છેલ્લા 3 વર્ષથી કરું છું, મને ખૂબ ફાયદો થયો. એમાં કાંઈ મહેનત નથી, બહુ સરળ છે, પણ રોજ કરવો પડશે. યોગ નિંદ્રા એટલે કે રોજ સાંજે પોતાના મૃત્યુનો અનુભવ કરવો અને રોજ સવારે જન્મ લેવો. મને એક બુકમાંથી આ પ્રયોગ પ્રાપ્ત થયો તો યોગીની કુમારી, બહુ પ્રાચીન બુક છે, ત્યારથી મેં આ પ્રયોગ કર્યો. અત્યારે એની પ્રત ઉપલબ્ધ નથી, પણ મને મારા ગુરુ રયુ બાપુ છે એને આપી હતી હસ્તલિખિત પ્રિન્ટ કરીને. તમને બતાવું છું, મને ફાયદો થયા પછી બતાવવાનું ચાલુ કર્યું. 1 વર્ષ સુધી મેં કોઈ નહોતું બતાવ્યું, પણ એટલું સ્ટ્રેસ લેવલ ડાઉન કરશે તમે કલ્પના નહીં કરી શકો. શું કરવાનું છે? બહુ સરળ, અઘરું છે, હા અઘરું છે. સૂતી વખતે તમે જ્યારે સુવા જાઓ ત્યારે સમજવાનું કે આજે મારો છેલ્લો દિવસ છે, મારે ભગવાન પાસે જવાનું છે, શરીરનો ત્યાગ કરવાનો છે. એટલે ધીમે ધીમે શરીરમાંથી પ્રાણ નીકળી રહે અને ભગવાનનું સ્મરણ કરતા કરતા સૂઈ જવાનું. આપણી શમશાન યાત્રા આપણે કાઢી લેવાની, એકલા એકલા. બારમું બારમું બધું પૂરું કરી નાખવાનું, બસ જવાનું જ છે. ગયા, હવારમાં ભગવાન પ્રાણ પૂર્યો, આંખ ખુલી, હે ઈશ્વર, હે પરમાત્મા, તે મને છેલ્લો જન્મ આપ્યો છે, એક દિવસનો મારો આ છેલ્લો જન્મ છે, આજ સાંજે મારે પાછું તારા ધામમાં આવવાનું છે. એટલે આજનો દિવસ કેમ લોકોનું ભલું કરી શકું, સારું કરી શકું, એવી મને શક્તિ આપો, પ્રસન્ન રહી શકું. એક બે દીમાં અસર નહીં દેખાય, અઠવાડિયામાં થોડી થોડી દેખાશે.
મરવાની બીક ઓછી થઈ જશે. સ્ટ્રેસ ક્યાંથી આવે ખબર? આસક્તિથી. માણસ સફળ કેમ ન થાય? સંગથી, આસક્તિથી. સંગમ તક્ત્વા ધનંજયમ યુદ્ધાય કૃત નિશ્ચય. અને એને દૂર કરવાનો સરળ ઈલાજ છે. ધીરે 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 એટલું સરળ હળવું મન લાગશે. એક દી, બે દી, મહિને, 2 મહિને, 3 મહિને એક અનુભવ આવશે. તમે હુતી વખતે ભગવાનનું સ્મરણ કરતા હશો ને, સવારે જાગશો ને, આંખ ખોલશો ને, એ પહેલા મનમાં મનમાં ભગવાનનું નામ ચાલુ છે. આને કહેવાય અજપા જાપ. આ નિંદ્રા નથી, યોગ નિંદ્રા છે. અને આ કાંઈ નથી કરવાનું, કોઈ યોગાસન પ્રાણાયામ કરવું જ જોઈએ બધું, પણ કમસે કમ આટલું તો કરી શકીએ. આજથી કરો, જોવો તમને અનુભવ થાય, એકદમ ડિપ્રેશન ઓછું. બીજો એક ઉપચાર બતાવું, બહુ સરળ ઈલાજ. સુરતમાં છું અને સુરતના હું બધું જાણતો હોય, અને સુરતના એટલા બધા દર્દી આવે, બિચારા વહેલા આવતા હોય, સાંજે રહેતા હોય, હું પાછ ચર્ચાય કરતો હોય, મિત્રો થ્રુ જાણતો હોય, કારણ કે રસ છે. એટલે મને બહુ દુઃખ થાય સાહેબ. અને આયુર્વેદ કથામાં લખ્યું છે, રાષ્ટ્રકથા, ગૌકથા અને આરોગ્ય કથા, બધું હારોહાર જ હાલશે, ત્રણે ત્રણનું મિશ્રણ હાલશે. ત્યારે અવશ્ય આપ સૌનું ધ્યાન દોરીશ. અને જ્યારે મોટી કથા થવાની છે ત્યારે તો હું કહીશ, અને કોકે તો જાહેર મંચથી આ કહેવું પડશે અને બધાએ બોલવું પડશે. અને આમાં ઘણા બધા યુવાનો છે, એને ખાસ કહીશ અને વડીલોને ખાસ કહીશ. ભારત અત્યારે વિશ્વનો સૌથી યુવા ધન ધરાવતો દેશ છે. અને ભારત જેને 200 વર્ષ આપણે ગુલામ રહ્યા અને પાછળ રાખીને વિશ્વની છઠ્ઠા નંબરની ઇકોનોમી બની ગયો. અને આવનારા સમયમાં કદાચ પહેલા નંબરની પણ બની જાય, આમ નામ ચાલુ રહેતો. એટલે એ આપણા માટે ગૌરવની બાબત છે. પણ પંજાબને ખતમ કરી નાખ્યું કેમિકલ પેસ્ટિસાઇડ, સૌથી વધારે કેન્સરના પેશન્ટને જમીન ખતમ કરી નાખી અને ડ્રગ્સ, કારણ કે લડાયક ને પાવરફુલ કોમ. અને ભારતની આઝાદીમાં અને હજી આર્મીમાં બહુ મોટો રોલ છે હજી, અને ખતમ કરી નાખ્યું સાહેબ, પૂરું કરી નાખ્યું. ગુજરાતનો પણ ખતમ કરવાના ષડયંત્રો ઇન્ટરનેશનલ ચાલે છે, કારણ કે ગુજરાત સંસ્કારી અને પાવરફુલ પ્રજા છે. ભારતનું અત્યારે ઘણું ગુજરાત હકારે છે, ઘણી બધી જગ્યાએ બધા બધે ચાલે છે. પણ સાહેબ ખૂબ ડ્રગ્સના રવાડે યુવાનોને ષડયંત્રથી ચડાવવામાં. મહેશભાઈ કાકડિયા મને બહુ દર્દથી રજૂઆત કરી કે સાહેબ હવે કાર્યક્રમ સ્કૂલમાં કોલેજમાં કરજો, પણ મારે ત્યારે ટાઈમની અનુકૂળતા નહોતી રહી. ત્યારે તમે અવશ્ય તમારા દીકરા દીકરીને ગાડી આપો, બંગલો આપો, મોબાઈલ આપો, અને આપવો પણ પડશે, કારણ કે હવે 5Gનો જમાનો છે, જમાના સાથે ન રહ્યા તો કામ પણ નહીં થઈ શકે. પણ ગાડીમાં સ્પીડ હોય ને બ્રેક ન હોય તો એક્સિડન્ટ થાય.
સાહેબ, બહુ દુઃખની બાબત છે કે જે દેશ સૌથી વધારે ચારિત્રની પૂજા કરતો હતો, if you loss your character, everything lost. દુઃખની બાબત છે, એ દેશની માતાઓ બેન, પુરુષ કોલસો છે પણ સ્ત્રી હીરો છે, શક્તિનું સ્વરૂપ છે, એ પોતાના શરીરનું પ્રદર્શન કરવામાં બોલિવૂડ અને એના રવાડે ચડીને ગૌરવ અનુભવી રહ્યું છે. આ બહુ દુઃખની બાબત છે. પાયલોટમાં દેશની માતા હોવી જોઈએ, બોર્ડર ઉપર હોવી જોઈએ, દરેક જગ્યાએ હોવી જોઈએ, પણ પોતાની પરંપરા સાથે. આ બધા ભાઈઓ બહેનો બધાને લાગુ પડે. બીજી દુઃખની બાબત, કોરોના કાળ પછી કાચા સાહેબ આવ્યા હતા કે કાચા સાહેબ ક્યાં ગયા? હા, બહુ સરસ એને બાળક ઉછેરમાં કામ કરે છે, એમડી ડોક્ટર છે પણ બહુ સરસ કામ કરે. ભાવનગરમાં એનો સેમિનાર હું ગયો હતો ભરવા. કોરોના કાળ પછી 13થી 17 વર્ષના યુવાન અને યુવતીના સુસાઇડના કેસ 300થી 400% વધ્યા. ઓનલાઈન શિક્ષણ થયા પછી, અને આપવું પણ પડશે સમય સાથે. ચારિત્રને પૂજા કરનારા દેશમાં અત્યારે કોલેજોમાં હવે બહુ વાતાવરણ બગડ્યું છે. જે દીકરા દીકરીને બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડ નથી એને બેકવર્ડ ગણવામાં આવે છે, અને માતા પિતાને પણ વાંધો નથી એનાથી. અને એનું પરિણામ એ આવ્યું કે સાહેબ, આ સુરતની ઘટના કહું, અમદાવાદમાં બરોડામાં ચાલુ ધીમે ધીમે થયું ને સુરતમાં વધી ગયું અને ધીમે ધીમે બધે પહોંચશે દૂષણ, એ પહેલા અટકાવવું પડશે.